વિરમગામમાં ડાંગર ખરીદ કેન્દ્ર પર કૌભાંડના મામલે આખરે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટેકાના ભાવે ખરીદેલી ડાંગરમાં ઇરાદાપૂર્વક રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપત કરવામાં આવી હતી. જે અંગે મામલતદારને જાણકારી મળતા તેમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે ફરિયાદના આધારે તપાસ કરતા કુલ સાત લોકોની સંડોવણી હોવાનો ખુલાસો થયો છે, જેમાં ખરીદ અધિકારી, ગોડાઉન મેનેજર, ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસના બે અધિકારીઓ, ગ્રેડિંગ એજન્સીના બે, એમ કુલ સાત શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ શખ્સો સામે સરકાર સાથે વિશ્વાસઘાત કરી કુલ અડતાલીસ હજાર સત્તાવન કટ્ટા ડાંગર કે જેની કિંમત ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપતનો આરોપ છે.
ગઈકાલે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, કુલ આ સાત વ્યક્તિઓ ઉપર અ, ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં અ, કુલ અડતાલીસ હજાર સત્તાવન કટ્ટાની અ, ઘટ હોવાથી જેનો અ, કિંમત થાય છે ત્રણ કરોડ સડસઠ લાખ સત્તર હજાર નવસો ને પચાસ રૂપિયા. આટલાનું અ, ડાંગર અત્યારે હાલ ગોડાઉન ઉપર ન હોય. અ, આ લોકો દ્વારા ડાંગરની એકબીજાની સાથે મેળાપણું કરી, સગે વગઈ કરી આર્થિક લાભ મેળવવા સારું અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી સરકારશ્રી સાથે વિશ્વાસઘાત કરીને સરકારને આર્થિક નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અ, જે અડતાલીસ હજાર સત્તાવન ડાંગરના કટ્ટાનું અ, જે ઉચાપત કરવામાં આવી છે તે બાબત અ, અમે અમારા દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.